તો વાત કરીએ ભરૂચની, તો ભરૂચમાં હાઈ વોલ્ટેજના કારણે વીજ ઉપર જે કહી શકાય કે વીજ ઉપકરણો છે તે બળી ગયા છે, કે જ્યાં હાઈ વોલ્ટેજના કારણે વીજ ઉપકરણો બળી ગયા છે, ત્યારે જીબીની બેદરકારીના કારણે લોકોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે, કે જ્યાં વીજ કાપ અને હવે હાઈ વોલ્ટેજની બુમરામણ ઉઠી છે, ત્યારે પુષ્પકુંજ સોસાયટી ખાતે લોકોના ઉપકરણો ફૂંકાયા, કે જ્યાં લોકોને થયેલ જે નુકસાનનું જે નુકસાન થયું છે લોકોને, તેને જે ભરપાઈ કોણ કરશે, તેને જે કોણ ભોગવશે આ નુકસાન, તે સૌથી મોટો સવાલ.
હાઈ વોલ્ટેજના કારણે ગત રાત્રે અહીંયા બહુ નુકસાન થયું છે. મારા ઘરે પણ એસી બળી ગયું છે, પંખા બળી ગયા છે, તો આ માટે જવાબદાર કોણ? ગત રાત્રે અહીંયા અમારી આજુબાજુ દસ બાર મકાનમાં આ પ્રમાણે નુકસાન થયું છે, તો આનું જવાબદાર કોણ? ગુજરાત સરકાર આપશે તે ગુજરાત ગવર્મેન્ટ આપશે કે ગુજરાત ઇલેક્ટ્રિક કંપની આપશે, જીઈ બોર્ડ આપશે? તો આ માટે.
સોસાયટીમાંથી હેમંતભાઈ બોલું છું. અમારે ત્યાં વીજ વીજળીનું ઘણું નુકસાન થાય છે. વીજળીનું વોલ્ટેજ ઘણા રાત્રે વધી જાય છે, એના લીધે ઘણું નુકસાન થાય છે. જેવું કે એસી, ફ્રીજ, ટીવી, આવા દસ બાર ઘરોમાં ગઈકાલે રાત્રે નુકસાન થયું છે. અને આવી રીતે ઘણીવાર લાઇટો બી જતી રહે છે. સમારકામ કરે અહીંયા રાતના.